નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. સુપરસ્ટાર સલમાન ખાનને છેલ્લા કેટલા સમયથી ધમકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તેમના ઘરે ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ગોળીબાર થયો ત્યારથી અભિનેતાને સતત ધમકીઓ મળી રહી છે. હવે અભિનેતાને ફરીથી જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ત્યારે ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર બે શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી છે. સલમાન ખાનને મળી રહેલી ધમકીઓની શ્રેણી ઓછી થવાની કોઈ સંકેત દેખાઈ રહી નથી. હવે ફરી એકવાર સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. મુંબઈના વેલી ટ્રાફિક વિભાગના વોટ્સઅપ એપ નંબર પર એક અજાણ્યા વ્યક્તિએ સલમાન ખાનને મારી નાખવાની ધમકી આપી હતી અને તેની કારને બોમ્બથી ઉડાવી દેવાની વાત પણ કરી હતી. ગયા વર્ષે સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ગોળીબાર થયો હતો. ત્યારબાદથી તેની વિવિધ માધ્યમ દ્વારા ઘણી વખતે ધમકીઓ મળી છે. સલમાન ખાનને આ ધમકી મળ્યા બાદ હવે પોલીસ હરકતમાં આવી ગઈ છે. આ કેસમાં બે શંકાસ્પદ યુવાનોની પણ શોધખોળ કરવામાં આવી છે. અહેવાલો અનુસાર સલમાન ખાનને સોમવારે 14 એપ્રિલના રોજ ધમકી મળ્યા બાદ તેમના ઘરે ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર બે શંકાસ્પદ યુવાનોની તપાસ કરવામાં આવી હતી. બે યુવાનો શંકાસ્પદ હાલતમાં ફરતા જોવા મળ્યા બાદ મુંબઈ પોલીસે આ શોધખોળ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.